અલંગમાં મંદી, એકસો ત્રેપન પૈકી તેત્રીસ પ્લોટમાં જ જહાજ. નવા જહાજ આવવાની શક્યતાઓ બની ધૂંધળી. અલંગના એકતાળીસ વર્ષના ઇતિહાસમાં સૌથી કપરો કાળ હાલ ચાલી રહ્યો છે અને ઉદ્યોગકારો આર્થિક નુકસાન ઉપરાંત ઉદ્યોગ અનિશ્ચિતતાઓનો સામનો કરી રહ્યા છે. અલંગમાં આવેલા એકસો ત્રેપન શિપ બ્રેકિંગ પ્લોટ પૈકી તેત્રીસમાં જ જહાજ ભાંગવાની કામગીરી ચાલુ છે અને નવા જહાજ આવવાની શક્યતાઓ ધૂંધળી હોવાનો મત નિષ્ણાંતો વ્યક્ત કરી રહ્યા છે.
એક તો માલની ડિમાન્ડ નથી અને માલ વેચાય તો એનું પેમેન્ટ આવતું નથી. ગયા મહિને જોઈએ તો અલંગના ઇતિહાસમાં સૌથી ઓછા ટનેજ લાગ્યા. નાના નાના જહાજ લાગ્યા આઠ, પણ તેર હજાર ટન માલ લાગ્યો, કે સામાન્ય રીતે આમ જોઈએ તો ડેલી પચીસ ત્રીસ હજારનું મેટ્રિક ટન માલની ડિલિવરી અલંગમાંથી થતી અને અલંગ વિશ્વનું નંબર એક ઔદ્યોગિક શિપબ્રેકિંગ યાર્ડ છે અને અત્યારે એકદમ અદ્યતન સુવિધાઓ અને ગ્રીન શિપ રિસાયકલિંગ કરતું એકમાત્ર આ યાર્ડ છે અને અત્યારે ખૂબ જ ભયંકર મંદીની અંદર આ ઉદ્યોગ પસાર થઈ રહ્યો છે.
કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અલંગ શિપ રિસાયકલિંગ યાર્ડની ક્ષમતા બમણી કરવાની વારંવાર ઘોષણાઓ કરવામાં આવી છે અને ચાલીસ લાખ મેટ્રિક ટન સુધી પહોંચાડવાની વાતો ઉચ્ચારવામાં આવે છે. તેના વચ્ચે વર્તમાન નાણાકીય વર્ષમાં અગિયાર માસ દરમિયાન બે પોઈન્ટ તોતેર લાખ મેટ્રિક ટનના જહાજ આવી શક્યા છે અને બાવીસ હજાર ટન માલ પ્લોટમાં તૈયાર અને ડિસ્પેચ થવાની રાહમાં છે. જો કે જહાજના સ્ક્રેપની ખરીદીમાં ઉત્સાહની સ્પષ્ટ ઉણપ જોવા મળી રહી છે.
આ મજૂરો તો ધીરે ધીરે પરપ્રાંતીય મજૂરો છે એ તો અમે અત્યારે રોજીરોટી નથી આપી શકતા, એટલે ધીમે ધીમે બધા પોતાના વતનમાં જતા રહ્યા છે. વાત રહી સંલગ્ન ઉદ્યોગ, ઓક્સિજન ગેસ, એલપીજી અને રોલિંગ મિલ, અને રોલિંગ મિલે પણ ઘણી બધી રોલિંગ મિલો બંધ થઈ ગઈ છે, કારણ કે માર્કેટમાં ડિમાન્ડ નથી, એ સિવાય કોઈને પડતર નથી અને બિઝનેસમાં નુકસાની, સતત નુકસાની છે એ લાંબો ટાઈમ કોઈ ઉદ્યોગપતિ સહન કરી શકે નહીં. એટલે બીજા એને સંલગ્ન ઉદ્યોગો પણ અત્યારે મંદીના વમળા વમળમાંથી પસાર થઈ રહ્યા છે.
અલંગની સ્થિતિ પર નજર કરીએ તો ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં માત્ર આઠ જહાજ ભાંગવા માટે આવ્યા છે અને તે પણ સાવ નાની વજન ક્ષમતાના હતા. અલંગમાં ભૂતકાળમાં દૈનિક પાંત્રીસ હજાર ટનનું ઉત્પાદન અને ડિલિવરી થતી હતી. તેની સામે હાલમાં માત્ર ચોવીસ હજાર ટન વજનના જહાજ ભંગાવા આવ્યા. તેવામાં હાલ સ્થિતિ એવી બની છે કે એકસો વીસ શિપ બ્રેકિંગ પ્લોટમાં કામગીરી બંધ પડી છે. તેવામાં અહીં રોજગારી અર્થે અન્ય પ્રાંતમાંથી આવેલા લોકોને કામ ન મળતા પરત પણ જવું પડી શકે છે, તો ઉદ્યોગકારોને પણ નુકસાની વેઠવી પડી શકે છે. Nitin Soni, V T V news, Bhavnagar.